તો હવે ખેડૂતો શું કરશે? આ નેતાઓ નેતાઓ એના ગ્રામ્ય વિસ્તારોમાં જશે, એના મત વિસ્તારોમાં જશે તો એને મળશે, એનો દેખાવ કરશે, ઘેરાવ કરશે, આંદોલન કરશે, કરશે શું હવે ખેડૂતો?
જો ખેડૂતોને જીવન મરણનો સવાલ છે, એના અંધભક્તો હજી પણ એનો કોઈ પાર નથી, અંધભક્તોનો પાર નથી. એ અંધભક્તો તો એ કોઈ પણ જાય એટલે એ પોતાને ગમે તેટલી નુકસાની હોય તો પણ એ, કારણ કે આ બધા સત્તાના ફાયદા બહુ મળે છે આ લોકોને. જેટલા બીજેપીના આગેવાનો છે ને, એ ગ્રામનો પંચાયતનો સરપંચ હોય ત્યાંથી માંડીને ઉપર સુધીમાં બોડીમાં પક્ષના હોદ્દેદારો હોય, જે કોઈ હોય, એના બહુ મોટા ફાયદાઓ આ ઉપાડે છે. એટલે ફાયદાઓ ઉપાડે એટલે સ્વાભાવિક છે કે ગામની અંદર ગમે તેને ભેગા કરે. પણ ખેડૂતો આજની તારીખની અંદર હું તમને કહું કે ખેડૂતોની પીડા છે એ કોઈ ભાજપનો આગેવાન ગામડામાં જઈ શકે એમ નથી. અમારે અહીંયા એક ધારાસભ્ય શ્રી છે ઉપલેટા તાલુકામાં, ધોરાજી ઉપલેટાના, એ ગયા હતા ત્યારે ખેડૂતોએ બહુ વરાળ કાઢી. તો એમ જુદી જુદી જગ્યાએ જાય પણ મીડિયાઓ બતાવે નહીં, સોશિયલ મીડિયામાં ક્યાંક ને ક્યાંક એવા સમાચારો જોવા મળે છે. તો આ ખેડૂતો છે એ કરવાના તો એની સામે છે, પણ એની આવનારા સમયમાં આંદોલન થાય, આંદોલન થયા પછી ખેડૂતોની એકતા થાય અને આવનારી જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ છે એ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં તાલુકા પંચાયતો હોય, જિલ્લા પંચાયતો હોય, નગરપાલિકાઓ હોય, એની અંદર એની અસરો દેખાશે.